નમસ્તે ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજના વિડીયોમાં મિત્રો આપણે જોશું કે ગુજરાતની તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના શું ભાવ ચાલી રહ્યા છે. પરંતુ મિત્રો, એની પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને જીરુના ભાવની અપડેટ તથા ખેડૂતોને લગતા સમાચાર તમને સૌથી પહેલાં મળી રહે. મિત્રો, તો ચાલો જોઈએ કે આજે ગુજરાતની તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના શું ભાવ બોલાઈ રહ્યા છે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.